નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ ઘણીવાર મોટા હાઈવેના નિર્માણ દરમિયાન જમીન સંપાદનને કારણે ખેડૂતોમાં કકડાટ થાય છે. વડોદરા જિલ્લાના ચાર તાલુકામાં પણ કંઈક આવું જ થયું. વડોદરા મુંબઈ એક્સપ્રેસવે, વડોદરા દિલ્હી Expresswayમાં જમીન ગુમાવનાર ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો છે. શું છે ધરતીપુત્રોના વિરોધનું આ કારણ, જુઓ અહેવાલમાં.
જમીન સંપાદનનો ખેડૂતોનો ઉગ્ર વિરોધ. વડોદરાના ચાર તાલુકાના ખેડૂતોએ કર્યો વિરોધ. Expresswayમાં જમીન જતા ખેડૂતોનો સૂત્રોચ્ચાર.
એક ઇંચ અવાજ બોલવા નથી દેતી, એક ઇંચ અવાજ. એ ગાંધી ચિંધ્યા માર્ગે અમારું.
યોગ્ય વળતર ન મળતા ધરતીપુત્રોમાં રોષ. ધરતીપુત્રોના રોષને જોઈ શકાય છે. વડોદરાના ચાર તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થઈ જમીન સંપાદનનો વિરોધ કર્યો. વિરોધમાં મહિલાઓ પણ જોડાઈ હતી અને હાઈવેના પ્રોજેક્ટમાં યોગ્ય વળતર ન મળ્યું હોવાનો આક્ષેપ પણ લગાવ્યો હતો. વડોદરાના કરજણ, વડોદરા, સાવલી અને પાદરા તાલુકાના ખેડૂતોએ એકઠા થઈ અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
કરજણમાં વડોદરા મુંબઈ એક્સપ્રેસવેના ચાર ગણા આલ્યા. ડીએફસીસીમાં માત્ર બાવીસ હજાર ને છત્રીસ હજારમાં સરકારે જમીન લઈ લીધી છે. છત્રીસ હજારમાં આજની તારીખે મોટરસાયકલ નહીં મળતી અને આર્બિટ્રેશનમાં કેસ પડેલા બાર વર્ષે કલેક્ટરને કેસ સૂચના કરીને કાઢી નખાયા. કેસ અમારે કોર્ટમાં દાખલ કરવા પડ્યા. આજે એ બધા શાસક પક્ષના મંત્રીઓ ગાડીઓ ફોર વ્હીલ લઈ લઈને પોત્રીસ લાખની ફરે છે. પોત્રીસ હજારમાં જમીન પડાવી લીધી છે એક વિંગુ, તો એના છોકરાને કે વારસદારને કેવી રીતના જીવન જીવવું એ વિચાર કરવા જેવી વાત છે.
અધિકારીઓ કોઈ જવાબ જ નથી આલતા અને આ ઓર્ડર જ કરતા નહીં. વલસાડ, સુરત ને એ બાજુ ઓર્ડર કરી દીધા અને આ ભરૂચ અને વડોદરાને એવા પાકિસ્તાન સમજે છે કે આ પાકિસ્તાનથી આવેલા લોકો છે એવી રીતે સમજે છે અને તે ઓર્ડર યોગ્ય વળતર જ નહીં આવ્યું. અમે વિરોધ બે હજાર પૈસા આલ્યા છે.
વડોદરા જિલ્લામાંથી વડોદરા મુંબઈ એક્સપ્રેસવે, વડોદરા દિલ્હી એક્સપ્રેસવે અને ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરનું નિર્માણ થઈ રહ્યું છે. આ નિર્માણમાં જે ખેડૂતોએ જમીન ગુમાવવાનો વારો આવ્યો છે તેમનો આરોપ છે કે તેમને યોગ્ય વળતર આપવામાં આવ્યું નથી. એટલું જ નહીં, રેલવેના ફ્રેટ કોરિડોરનું જે વળતર ચૂકવવામાં આવ્યું છે તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના નેજા હેઠળ ખેડૂતોએ ઉગ્ર આંદોલન શરૂ કર્યું છે.
આપણે Expresswayમાં જમીન ગયેલી છે. હવે કલેક્ટર સાહેબે અહીંયા અગાઉ જે સુરત, ભરૂચ અને બીજી જગ્યાએ જે વળતર આપેલું છે એ પ્રમાણે અહીંયા વળતર પણ નથી આપ્યું અને એનું વ્યાજનું ચૂકવણું પણ નથી કર્યું. અને જ્યારે સરકારી પરિપત્રો કલેક્ટર સાહેબને, ગોર સાહેબને, પ્રજાપતિ સાહેબને, વિઠાણી સાહેબને રજૂઆતો કરેલી છે, એવા વખતે એ લોકોએ પરિપત્રોનો ઇનકાર કરી દીધો છે અને એવું કહે છે કે પરિપત્રો માનવા ન માનવા અમારી મનની મરજીની વાત છે.
જંત્રી સુધારી નહીં અને બે હજાર વીસમાં પૈસા આપે છે અને અમારી આજુબાજુ અત્યારે ઇન્ડસ્ટ્રીયલ ઝોન ડેવલપ થઈ ગયો છે. સરકારને ખબર પણ છે કે સાવલી તાલુકો કેટલો ડેવલપ છે, છતાં પણ અમને યોગ્ય વળતર મળતું નથી.
ખેડૂતોની માંગ છે કે સુરત અને વલસાડના ખેડૂતોને જે રીતે વળતર ચૂકવવામાં આવ્યું તે રીતે વડોદરાના ખેડૂતોને પણ વળતર આપવામાં આવે. બીજી તરફ પોલીસની મંજૂરી વગર ખેડૂતોએ શરૂ કરેલા આંદોલનને કારણે પોલીસે ખેડૂતોની અટકાયત કરી હતી, જેના કારણે ખેડૂતોમાં વધારે રોષ ફાટી નીકળ્યો હતો.
ઇલેક્શન આગામી સમયમાં છે તો સરકાર વોટ લેવા માટે નવા નવા કાયદા ઇલેક્શનની આગળ રજૂ કરે છે, તો કેમ ઇલેક્શનની આગળ ખેડૂત પોતાનો પ્રશ્ન રજૂ ના કરે? હજારો હજારો ખેડૂતોની જમીન સંપાદન થાય છે અને એક જ પ્રોજેક્ટમાં અમુક જિલ્લાઓને સારા પૈસા આપવાના, અમુક જિલ્લાઓને કશું નહીં આપવાનું, આવી નીતિ ચલાવી રહી છે આ સરકાર. એનો વિરોધ ખેડૂત ના કરી શકે?
એક્સપ્રેસ વેની અંદર જે સુરત, વલસાડ, નવસારીમાં જે વળતર આવેલું એ જ વળતર અમે માગીએ છીએ. અને કેમ અમે સાહેબ કોઈ ગુનો કરેલો છે? અમે પણ જમીન જ આપેલી છે.
ભ્રષ્ટાચાર થયો છે લાગે છે?
ભ્રષ્ટાચારની વાત નથી કરતા, પણ અમને યોગ્ય વળતર કેમ ના મળ્યું એ અમારો એક મુદ્દો છે. અને ખરેખર સાહેબ, અમે પણ ખેડૂતો જ છે અને અમે આ દેશના નાગરિક છે, અમે કોઈ બીજેથી આવેલા નથી અને અમને પણ યોગ્ય ન્યાય આપો. અમારું જ્યારે બે વર્ષથી આર્બિટ્રેટરમાં કેસ છે, અમારા કેસનું કોઈ જજમેન્ટ નથી આવતું, તો શું કામ? કેમ અમે કોઈ અન્યાય કરેલો છે?
દેશમાં વિકાસના કામ થવા જરૂરી છે, તે પછી રોડ રસ્તાનું હોય કે પછી કોઈ અન્ય, કારણ કે જો વિકાસ કામો થશે તો જ તેનો લાભ દેશવાસીઓ લઈ શકશે. હવે વડોદરામાં ખેડૂતોનો જે વિરોધ છે તે પૂરતા ભાવ ન મળતા તેનો છે, ત્યારે સરકારે પણ ખેડૂતોને તેમના હક છે તે આપવો જોઈએ. ધરતીપુત્રોએ આ રીતે રસ્તા પર ઉતરવું પડે તે શરમજનક છે. Ravi Agarwal, Zee media, Ahmedabad.
તો આ સાથે જનતાની વાત અહીં સમાપ્ત કરીશું અને વધુ સમાચારો વિસ્તારથી.